પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 350 ઉપર ગોપેન્દ્રલાલજીનો યજ્ઞોપવિત પ્રસ્તાવમાં દ્વારકા બિરાજે છે એ પ્રસંગ લઈએ. પરદેશ છે 1689નો કે જ્યારે ગોપેન્દ્રલાલજીનો યજ્ઞોપવિત પ્રસ્તાવ હતો ત્યારે વિપ્રોને ભોજન કરાવડાવેલું, વિદ્વાન પંડિતોને ભોજન કરાવ્યું હતું. હવે વિદ્વાન પંડિતોને ઠાકોરજીના સેવક થવાની ઈચ્છા થઈ અને ઠાકોરજીએ બધાને શરણદાન આપીને સેવક પણ કર્યા અને કર્મકાંડની કુટિલ જાળમાંથી કર્મઠપણું છોડાવીને શુદ્ધ પુષ્ટિ ભક્તિ માર્ગી બનાવ્યા. પંડિતો જે હોય એ તો કર્મકાંડની માયાજાળમાં જ પડ્યા હોય, કુટિલ જાળમાં પડ્યા હોય કર્મકાંડની, એમાંથી છોડાવીને પુષ્ટિ માર્ગી બનાવી દીધા. પ્રભુનું શરણદાન પામ્યા પછી વિદ્વાન પંડિતોએ પ્રભુજી તથા લાલબાવાનું બહુ જ સન્માન કર્યું. અઢળક ભેટ ધરી અને સર્વોએ ચરણ સ્પર્શ કર્યા અને મનોહાર વિનંતી કરતા કહ્યું, રાજ, આજે આપે તીર્થ સ્થળમાં પધારીને આ તીર્થની ભૂમિને તથા અમને આપની ચરણ રજના પ્રતાપથી સનાથ કર્યા છે પ્રભુ. એટલે કે જ્યારે શરણદાન પામવાનું મન થાય છે ને ત્યારે જ ઠાકોરજીનું સ્વરૂપ ઓળખી ગયા છે કે આ જ ઠાકોરજી પુષ્ટિ પુષ્ટિ પૂર્ણ પુરુષોત્તમ છે, ગોલોકાધિપતિ છે, એટલે જ તો શરણદાન પામવાનું મન થયું. પંડિત હોવા છતાંય, શાસ્ત્રજ્ઞ હોવા છતાંય. એટલે જ તો કહે છે કે આપના પધારવાથી આ તીર્થ સ્થળની ભૂમિને પાવન કરી દીધી છે, આપના ચરણરજની પ્રાપ્ત થઈ છે. હવે વિનોદરાય નામ રસાબ્દીની અંદરની કડી એક સમજાવે છે, જેમાં ગોપેન્દ્રલાલજીના નામ છે કે વિનોદરાયે કહ્યું, પ્રભુજી ખટગુણ સંપન્ન છે, તેથી અલૌકિક ઐશ્વર્ય ગુણને પ્રગટ કર્યો. નામ રસાબ્દીમાં તેનું વર્ણન કર્યું છે તે કહું. કોટી સૂર્ય પ્રતિકાશતીર્થ કોટી ફલપ્રદ દેશાંતરાટન વ્યાજ સનાથી ક્રતતીર્થકઃ. આ સંસ્કૃત હતું, નામ રસાબ્દીની એક કડી છે. કશળદાસ તેનો અર્થ કહું છું. એટલે હવે વિનોદરાય એનો અર્થ સમજાવે છે. પ્રથમ નામનો મહિમા કહું છું કે કરોડો સૂર્યના સમાન પ્રકાશવાળા, કરોડો તીર્થના ફળને આપનારા, દેશાંતરમાં ફરવાને નિમિત્તે તીર્થને સનાથ કરનાર. ઠાકોરજી દેશાંતરે પરદેશ કરે છે, ઠાકોરજીના જીવને શરણદાન પામે છે અને કૃતાર્થ કરે છે એ તો ખરું જ, પણ તીર્થોને પણ ઠાકોરજી પોતાની ચરણરજ દ્વારા પાવન કરે છે. એટલે તીર્થો પાવન કેમ છે, પવિત્ર કેમ છે? ઠાકોરજીની ચરણ રજ મળી એટલે પવિત્ર થઈ ગયા. વિદ્વાન પંડિતો આપની સ્તુતિ બોલ્યા. કરોડો સૂર્યની આભા સમાન આપના સ્વરૂપનું અમોને અલૌકિક દર્શન થયું. આપના ચરણની રજ કરોડો તીર્થના ફળને આપનારી છે. આપના ચરણની રજ કરોડો તીર્થના ફળને આપનારી છે. એટલે કે આપણે જે ચરણ રજ, આપણે ચરણામૃત કહીએ, એની અંદર પણ કેટલું બધું આપણને એક ચરણામૃતની કણિકા લેવાથી તીર્થનું ફળ મળે છે એવું આપણને આવેલું, તો અહીંયા એ જ આવ્યું. જેથી આપ દેશાંતરમાં ફરવાને મિશે આપની ચરણરજથી તીર્થોને સનાથ કરી રહ્યા છો. પ્રભુ, અમો અમારા પરિવાર સહિત આપનું શરણદાન પામીને કૃતાર્થ થયા છીએ, તો રાજ, અમોને માર્ગ વિશે કંઈક સમજાવવા કૃપા કરો. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ તેમનો ભાવ જાણીને ભગવત દર્શન સાથે સેવા માર્ગની સઘળી રીત આપના વચનામૃત દ્વારા સમજાવીને સંતુષ્ટ કર્યા. સર્વ પંડિત વર્ગ પુષ્ટિના સત્ય સિદ્ધાંતનું શ્રવણપાન કરીને કૃતાર્થતા અનુભવવા લાગ્યા અને પ્રભુજીનો જય જયકાર કરતા સર્વો દાન માન સાથે વિદાય થયા. યાચક અજાચક બનીને મનમાં પુલકાતા પ્રભુનો યશ ગાતા ચાલ્યા. વિનોદરાયે કહ્યું, હવે આ અગાઉનો પ્રસંગ યાદ કરે છે વિનોદરાય કે જ્યારે પ્રભુજી પોતે રણછોડરાયજીને પાટે પધરાવા માટે ગોપાલલાલજી નાના હતા ત્યારે પધાર્યા હતા, એ પ્રસંગ યાદ કરે છે કે પ્રભુના અવતારાદિક રણછોડરાયજીનું સ્વરૂપ, પ્રભુના અવતારાદિક સ્વરૂપ રણછોડરાયજી પણ પુષ્ટિસ્થ પ્રભુને પોતાના ધામમાં પધારેલા જાણીને અતિ પ્રસન્ન થયા અને સેવાના મિશે આપના અંગ સંગનો સ્પર્શ કરવાની ઈચ્છા દર્શાવી. આથી પ્રભુજી રણછોડરાયજીની ઈચ્છા પરિપૂર્ણ કરવા નિજ મંદિરમાં પધારીને રણછોડરાયજીના શ્રીઅંગનો સ્પર્શ કરીને તેમની ઈચ્છા પૂર્ણ કરી. રણછોડરાયજી તો આપના સ્વરૂપને સૌ પ્રથમથી જાણતા જ હતા કે આપનું સ્વરૂપ તેમણે નિત્ય દર્શન સુખ માટે રઘુનાથજી પાસેથી સંવત 1649ના પરદેશ સમયે પધરાવી જ લીધું હતું. આપણે આ જાણ્યું હતું, બહુ સમય પહેલાં આપણે આ નાની વાતમાં લીધેલું છે. એવો છે તો કાલે ફરીવાર આ નાની વાતનો વિડીયો મોકલી દઈશ. આવ્યું ગોપાલલાલજીના સ્વી હસ્તે રણછોડરાયજીને પાટે પધરાવવા માટેનું સ્વપ્ન આવ્યું. એ પ્રસંગની અહીંયા અનુસંધાન છે કે રઘુનાથજી પાસેથી સંવત 1649ના પરદેશમાં ઠાકોરજીનું સ્વરૂપ પધરાવી આપ્યું હતું. એટલે કે રણછોડરાયજીના માટે એમનું સેવ્ય સ્વરૂપ સાક્ષી ગોપાલ કરીને પધરાવેલું છે. પણ સાક્ષાત સ્વરૂપ પધારે ત્યારે કોને ધીરજ રહે? એવો અલૌકિક આનંદ દ્વારકામાં સર્વોને આપીને વેગે ગોકુળ પ્રયાણ કરવા માટે લાલજીને પોતાનો વિચાર દર્શાવ્યો. પછી ઠાકોરજી ત્યાંથી ગોકુળ પધાર્યા છે. આ વાતમાં આપણે એ જાણ્યું કે રણછોડરાયજીનું સ્વરૂપ કયું છે? તો કે આપણા ઠાકોરજીનું અવતારાદિક સ્વરૂપ છે. એ આપણે અહીંયા જાણ્યું. આમાં એક લીટી આવી કે પ્રભુના અવતારાદિક સ્વરૂપ રણછોડરાયજી અને આપણા જ ઠાકોરજીના હાથે એ પુષ્ટાવેલા છે, પાટે પધરાવેલા છે. એમાં શું જાણ્યું કે ઠાકોરજી જ્યારે તીર્થમાં પધારે ને ત્યારે જ એ તીર્થ સ્થળને પાવન કરે છે અને તીર્થ સ્થળની અંદર પાવન કરવાની ત્યારે જ સામર્થ્ય આવે છે. એટલે આપણા ઘરે તો આપણા ઠાકોરજી સ્વયં પોતે બિરાજે છે, એટલે ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવાથી આપણને બધુંય મળી જાય છે, આપણે કૃતાર્થ થઈ જાય છે. એવું આ બ્રાહ્મણોને પણ અનુભવ થયો. બ્રાહ્મણ હોવા છતાંય એ પુષ્ટિ માર્ગમાં પધાર્યા, તો આપણે તો એવા પુષ્ટિ માર્ગમાં પહેલેથી જ છીએ, તો આપણે અહોભાવ માનીએ અને આપણા ઘરે જે ઠાકોરજી બિરાજે છે એને મૂકીને આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી. એ આ વાતમાં આપણે વારંવાર જાણ્યું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.